હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે ફરી તમારું અમારા ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. તો આજે આપણે જોઈશું dhoran 7 વિષય Gujarati અને તમને પરીક્ષામાં પૂછાઈ શકે તેવા આપણા આઈડિયલ અસાઇનમેન્ટ 2025માંથી આપણે પ્રશ્નો જોઈશું. તો સૌપ્રથમ આપણે પ્રશ્ન લઈશું કે નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેમાં સૌપ્રથમ છે પ્રકરણ 2. પહેલો પ્રશ્ન છે કે પાત્ર લેખન કરો, ભીખાભાઈ. તો આપણે આમાં ભીખાભાઈનું પાત્ર લેખન કરવાનું છે. તો જવાબ છે કે ભીખા શેઠ ગંગાપુર ગામના શેઠ છે. શેઠાણી અને એકના એક નાનકડા દીકરા સાથે રહે છે. ગામમાં કદાચ એ જ સૌથી વધારે પૈસાદાર હશે, છતાં થાગડ થીગડવાળું ધોતિયું, એવો જ ઝભ્ભો અને પગમાં જૂના જોડા પહેરે છે. ગામમાં તેઓ પકાયેલા છે અને ગામ લોકો તેમને માન આપે છે. તેઓ ખૂબ કરકસરથી જીવન જીવે છે. 16 કિલોમીટર દૂર આવેલા સ્ટેશને ચાલીને જાય છે, પણ ગાડામાં બેસતા નથી. ગામમાં આવેલા સરકારી ડૉક્ટરને રહેવા માટે પોતાનો મેળો ખાલી કરી આપે છે. દવાખાનું શરૂ કરવા માટે પણ મદદ કરે છે. દવાખાનામાં દવાઓ ખૂટી પડે તો તેના માટે પણ દાન આપે છે. આમ તેઓ સેવાભાવી અને મદદરૂપ થવાની ભાવનાવાળા છે. પોતે તકલીફ વેઠે છે, કોઈ મોજ શોખ કરતા નથી. તેમાંથી જે કાંઈ રકમ બચે તેનાથી જરૂરિયાતમંદ લોકોને મદદ કરે છે. તેઓ ગુપ્તદાનમાં માને છે. દાન તરીકે પોતાનું નામ જાહેર થાય એવું ઈચ્છતા નથી. પોતાની નામના કરવાનો એમને કોઈ મોહ નથી. પ્રકરણ 3. જાનવરને મમતા આપો પછી જુઓ એ શું નથી આપતા, એવું લેખકે શા માટે કહ્યું હશે? જવાબ: મૂંગા જાનવરો પણ મનુષ્યની જેમ પ્રેમ, સહાનુભૂતિ, વહાલ અને મમતા ઝંખે છે. આપણે તેને મમતા આપીએ, મમતા જેવું વહાલ કરીએ તો એ પણ બદલામાં પ્રેમ અને મમતા દર્શાવે છે. આપણને ખૂબ કામ આવે છે અને આપણા માટે તેનાથી બનતું બધું કરે છે. લેખકના પિતાજી મૃત્યુ પામ્યા અને જ્યારે તેમની નનામી લઈ જવાતી હતી ત્યારે બોડીગાએ કેટલાક ધમપછાડા કરી ખીલેથી છૂટી નાસભાગ કરી હતી.
એકવાર લેખકને ઘરે ચોર આવ્યા હતા ત્યારે બોડી ગાયે બરાડા પાડીને સૌને જગાડી દીધા હતા અને ચોર નાસી છૂટ્યા હતા. આમ લેખકના ઘરમાં ચોરી થતી બચાવી મદદ કરી હતી. લેખકે અને તેમના પરિવારે બોડી ગાયને જે પ્રેમ, સહાનુભૂતિ અને મમતા આપ્યા હતા તેનો જ બદલો એમને આ સ્વરૂપે મળ્યો હતો. આ કારણે જ લેખકે કહ્યું હશે કે જાનવરને મમતા આપો, પછી જુઓ એ શું નથી આપતા. બોડી ગાય વિશે ટૂંક નોંધ લખો. જવાબ છે કે બોડી ગાય ઊંચી ઓલાદની સફેદ અને કાઠિયાવાડી ગાય હતી. તે સુંદર અને નીચા કદની હતી. તેની માથે શિંગડા ન હોવાથી તેનું નામ બોડી રાખવામાં આવ્યું હતું. તે ટંકે 8 શેર દૂધ આપતી હતી. તેના દૂધમાંથી મહિને 25 રૂપિયાની આવક લેખકના ઘરમાં થતી હતી. લેખકના ઘરનું મોટા ભાગનું ગુજરાન તેના આધારે ચાલતું હતું. લેખકના ઘરના બધા તેને ખૂબ જ વહાલ કરતા હતા અને સારી સાર સંભાળ રાખતા હતા. લેખકના ઘર માટે તે કામધેનુ હતી. ગમે ત્યારે દૂધની જરૂર પડે ત્યારે વેળા કવેળાએ થોડું ઘાસ કે ચંદી ખવડાવો એટલે દોહવા દે. બોડી ગાય એટલી ગરીબડા સ્વભાવની હતી કે નાનું બાળક પણ તેના આંચળમાં હાથ ખેંચે ને દૂધની શેર કાઢે તોય કશું ન કરે. તેને ચોખ્ખાઈ બહુ ગમે, પણ પગ, પીઠ જીભથી ચાટીને ચોખ્ખા રાખે. ગમે ત્યાં ગંદામાં બેસે નહીં, ગંદુ કદીએ ખાય નહીં. વાછરડાને પણ ચાટી ચાટીને ચોખ્ખા રાખે. બોડી ગાય લેખકના ઘરના સ્વજન જેવી હતી. ઘરના બધા તેની સારી સંભાળ લે અને તે પણ ઘર અને ઘરના બધા માટે ખૂબ કામ આવે. એકવાર લેખકના ઘરે ચોર આવ્યા હતા ત્યારે બોડી ગાયે ફળિયાના બધાને બરાડા પાડીને જગાડી દીધા અને ચોર ભાગી ગયા. લેખકના બાપુજીની સ્મશાન યાત્રા નીકળી ત્યારે તેણે ખૂબ ધમપછાડા કરી ખીલેથી છૂટી નાસભાગ કરી હતી. બાપુજી પાસે ઘણાએ બોડી ગાયના મોં માંગ્યા પૈસા આપીને ખરીદવાની માંગવાની માંગણી કરી હતી, પરંતુ બાપુજીએ તેને ગાય નહીં પણ દીકરી માનતા, આથી વેચતા નહીં. બોડી ગાયને ઝેરી જાનવર કરડ્યું અને તે મરી ગઈ. લેખકના બા ત્યારે સગી દીકરી મરી ગઈ હોય તેમ રડ્યા હતા.
બોડી ગાયને માથે ચાંદલો કરી ફૂલ ચોખા ચડાવી ભીની આંખે બાએ તેને અંતિમ વિદાય આપી હતી. બાપુની જૂની વાડીમાં એક પીપળા નીચે બોડી ગાયને દાટવામાં આવી હતી. આજે એ પીપળો બોડી પીપળો તરીકે ઓળખાય છે. બોડી ગાયનું સંભારણું એ રીતે આજે પણ કાયમ છે. પ્રકરણ 4. રાષ્ટ્રના અને સમાજ હિત માટે આપણે શું શું કરીએ છીએ એ વિશે લખો. જવાબ છે કે સમાજ અને રાષ્ટ્રના હિત માટે આપણે તેના વિકાસના કાર્યોમાં જોડાઈએ અને અન્ય લોકોને પણ જોડીએ. આપણા દેશમાં ભાષા, પ્રદેશ, જાતિ, ધર્મ વગેરે અનેક ભેદભાવો છે, જેના લીધે દેશનો વિકાસ અટકે છે. આપણે આવા ભેદભાવોને મિટાવવા માટે લોકોમાં જાગૃતિ લાવીએ. આપણે સૌ અંદરો અંદરના ઝઘડાઓને બંધ કરીને સંપીને રહીએ, નેક બનીને આપણા કાર્યો કરીએ. આપણે જે પણ કંઈ દેશ હિતના કાર્યો કરીએ તે પૂરી પ્રામાણિકતાથી કરીએ. એક આદર્શ નાગરિક તરીકે રાષ્ટ્ર પ્રત્યેની જેટલી પણ રાજકીય, સામાજિક, નૈતિક ફરજો છે તે પૂરી વફાદારી સાથે નિભાવીએ. દેશ માટે ક્યારેક આફત આવી પડે ત્યારે તેને દૂર કરવા માટે તત્પર બનીએ. તે માટે આપણી મોજ મજા, રંગરાગ સૌ છોડીને પણ દેશની સેવામાં જોડાઈએ. તન મન ધનથી આપણાથી બનતી તમામ મદદ કરીએ. જરૂર પડે દેશ માટે મોટું બલિદાન આપવું પડે તો પણ ખચકાઈએ નહીં. પ્રકરણ 5. નાગપંચમી વિશે વિગતે જણાવો. જવાબ છે કે શ્રાવણ વદ પાંચમ એટલે નાગપંચમી. આ દિવસે સ્ત્રીઓ પાણિયારે નાગનું ચિત્ર દોરે છે, ઘીનો દીવો કરે છે, કંકુ, ચોખા, ફૂલો વગેરેથી નાગ દેવતાની પૂજા કરે છે. તેમને કુલેરનું નૈવેદ્ય ધરાવે છે. નાગપંચમીની વાર્તા વાંચે છે ને આ રીતે નાગપંચમીનું વ્રત કરે છે. નાગપંચમીના દિવસે એક ટાણું કરે છે, એટલે કે એકવાર જમે છે. તેમાંય આગલા દિવસનો કરેલો બાજરાનો રોટલો એકવાર ખાઈને ઉપવાસ કરે છે અને વ્રત કરે છે. નાગપંચમીનું વ્રત કરનાર સ્ત્રીઓ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક આ વ્રત કરે છે. તેઓ માને છે કે આ વ્રત કરવાથી નાગ દેવતા પ્રસન્ન થશે અને વ્રત કરનારની મનોકામનાઓ પૂર્ણ થશે. નાગદેવતા તેમને અપરંપાર સુખ અને સમૃદ્ધિ આપશે તેવી વ્રત કરનારની શ્રદ્ધા હોય છે. જુદા જુદા વિસ્તારમાં નાગપંચમીનું વ્રત જુદી જુદી રીતે થતું હોય એવું બની શકે, પરંતુ તેના કેન્દ્રમાં તો નાગદેવતાની પૂજા અને તેમની કૃપા પ્રાપ્ત કરવાનો આશય હોય છે. પ્રકરણ 6. તોફાની દરિયા વિશે 6-7 વાક્યો પાઠને આધારે લખો. આ પ્રશ્ન તમારે પાઠને આધારે લખવાનો છે, એટલે પાઠ વાંચી અને તમે તમારા શબ્દોમાં પણ આ પ્રશ્ન લખી શકો છો કે તોફાની દરિયા વિશે તમે 6થી 7 વાક્યો લખવાના છે, જે તમે તમારા શબ્દોમાં અથવા તમે પાઠના આધારે પણ લખી શકો છો. તો આપણે આ પછીનો પ્રશ્ન જોઈએ, પ્રકરણ 7. પ્રશ્ન છે કે વાલમ આવ્યા પછી તેમની કઈ કઈ બાબતે આગતા સ્વાગતા થશે? જવાબ છે કે નાયકે હરિઘરે આવોને કાવ્યમાં સ્વાગતા માટે પહેલેથી શેરી વળાવીને તૈયાર કરી રાખી છે, તેમજ આંગણામાં પણ ફૂલ વેરી રાખ્યા છે. નાયક વાલમના આવ્યા પછી તેમની આગતા સ્વાગતા માટે, તેમની અનુકૂળતા માટે ઉતારા આપવા માટે ઓરડો કે મેડી ઉપર રહેવાની સગવડ કરી આપશે. દાંતણમાં દાડમી કે કેરણની કાબ, નાહવા માટે દેશી કુંડિયુંમાં જમનાના નીર ભરી આપશે. એમના મનગમતા ભોજનમાં સાકરિયો કંસાર બનાવી આપશે. સમય વિતાવવા માટે સોગઠાની રમતમાં એમના મનગમતા પાસા આપવાની વાત કરે છે. પોઢણમાં ઢોલિયા ઢાળી આપવાની તેમજ જો તેમને હિંડોળા ખાટ જોઈએ તો તે પણ લાવી આપવાની વાત નાયક કરે છે. પ્રકરણ 8. શિક્ષક કઈ રીતે સાવચેતી રાખવાની તેમજ સાયબર ક્રાઇમની માહિતી આપે છે. જવાબ છે કે શિક્ષક સાવચેતી રાખવાની તેમજ સાયબર ક્રાઇમ બ્રાન્ચની માહિતી આપતા કહે છે કે ઘણીવાર કેટલીક સાયબર અપરાધીઓ અવનવી યુક્તિ પ્રયુક્તિઓ કરીને અભદ્ર વિડીયો બનાવીને વાયરલ કરી દેવાની ધમકી આપતા હોય છે. આવી સ્થિતિમાં આપણે 1930 પર ફોન કરી સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવવી જોઈએ, કેમ કે સાયબર ક્રાઇમ બ્રાન્ચ એ પોલીસ વિભાગની એક શાખા છે જે ઓનલાઈન ગુના અને છેતરપિંડી કરનાર પર કાર્યવાહી કરે છે.
એના પછીનો પ્રશ્ન છે કે શિક્ષકના મતે કઈ કઈ બાબતો બાળક કે વિદ્યાર્થી સંસ્કારી હોવાની નિશાની છે? જવાબ છે કે શિક્ષક કહે છે કે વિદ્યાર્થી કે બાળક સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને સેવા પૂજા કર્યા બાદ હોમવર્ક કરવા બેસવું જોઈએ. ઘરના તમામ વડીલોનું માન જાળવવું એ આપણી નૈતિક ફરજ છે. ઘરમાં દાદા દાદી હોય, કાકા કાકી હોય, દરેકનું માન જળવાવવું જોઈએ. કોઈ મહેમાન આવ્યા હોય તો તેમનો આદર કરવો, માન આપવું અને યોગ્ય સરભરા કરવી એ આપણી ફરજ છે. કેટલાક ઘરમાં તો મહેમાન આવે ત્યારે ઘરના બાળકો ચરણ સ્પર્શ કરતા હોય છે. વડીલોને પગે લાગવું તેમજ આ પ્રકારની સુટેવો બાળક કે વિદ્યાર્થી સંસ્કારી છે તે બાબતની જાણકારી આપે છે. એ પછી છે પ્રકરણ 9. પ્રશ્ન છે, પાત્ર લેખન કરો મહર્ષિ એલ. જવાબ છે કે મહર્ષિ એલ એ મૌર્યકાળમાં થઈ ગયેલ મહાક્ષત્રપ મૈનેન્દ્રના ગુરુ છે. મહર્ષિ એલ પાસે એક આખું નગર ખરીદી શકાય એટલું રત્ન સંગ્રહ હોવા છતાં એ વિદ્યાલય પોતાના જાતે ઊભું કરવા માંગે છે. તેમની પાસે પુસ્તકાલય જેટલી પોથીઓ છે. આમ તો તેમની પાસે વિદ્યાપીઠનો ધન ભંડાર હોવા છતાં એ નમ્ર અને ઉદરપોષણ માટે રોજ ભિક્ષા માંગીને જીવન ગુજારે છે. તે કહે છે, જે દિવસે તેમને આ કામ કરવામાં શરમ કે કંટાળો આવશે તે દિવસે સરસ્વતી તેમનાથી રિસાઈ જશે, કારણ કે સરસ્વતી વાસી અન્ન પર નભતી નથી. સુવર્ણ અને ધનના મોહમાં આક્રમણ કરી રહેલા મહાક્ષત્રપને જીવનના સત્યને સમજવા માટે તેઓ ભોજનનું આમંત્રણ આપે છે અને ભોજન થાળમાં રત્નો પીરસે છે. તેના દ્વારા તે સમજાવે છે કે અન્યની જેમ તેમની ખાવાની જરૂરિયાતમાં જો અન્ન જ હોય તો આ સુવર્ણ અને ધનનો મોહ શું કામ? આમ મહર્ષિ એલ એ પ્રભાવશાળી વ્યક્તિત્વ ધરાવતા રાજગુરુ હતા, જે જરૂર જણાય ત્યારે પોતાના શિષ્યોને ગેરમાર્ગે જતા અટકાવી શકતા. પ્રકરણ 10. દિવાળીબેનના વ્યક્તિત્વનો પરિચય આપો.
જવાબ છે કે કોકિલ કંઠી પદ્મશ્રી વિજેતા લોકગાયિકાનું બાહ્ય વ્યક્તિત્વ સાવ સામાન્ય હતું. શ્યામવર્ણ શરીર, કપાળમાં મોટો લાલ કંકુનો ચાંદલો, પ્રમાણમાં મોટા ચશ્મા, સાડીના પાલવથી સદાય ઢંકાયેલું મસ્તક. કુદરતે ભલે બાહ્ય વ્યક્તિત્વમાં ઉણપ રાખી હોય, પણ મધુર કંઠ આપીને જાણે કે તેઓ સવાયો બદલો વાળી આપ્યો. આ કોકિલ કંઠી ગાયિકાના સ્વરમાં એવો જાદુ હતો કે તેમના મધુર સ્વર સાંભળવા માનવ મેદની ઉમટી પડતી. દિવાળીબેને અનેક માન સન્માન પામીને આકાશ આભ્યું હોવા છતાં પણ તેમણે પોતાના પગ સદાય ધરતી પર રાખ્યા. તેઓ સાદગી અને વિવેકના જીવંત મૂર્તિ બની રહ્યા. દિવાળીબેનની સમજણ અને સ્વાવલંબનની વૃત્તિએ તેમને ઉચ્ચ સ્થાને પહોંચાડ્યા હતા. તેમનું ગળું સદાય બિનહરીફ રહ્યું છે. આજ સુધી કોઈ પણ તેમની ગાયકીની નકલ કરી શક્યું નથી. ભીલ પરિવારમાં જન્મેલી આ વિરલ પ્રતિભાએ જે રીતે પોતાની જીવનયાત્રા પસાર કરી તે આપણા માટે પ્રેરણાદાયી છે. તમામ પડકારો ઝેલતા રહી દિવાળીબેન ભીલ પોતાની નૈસર્ગિક પ્રતિભાના જોરે સંગીત રત્ન બની શક્યા, જે આપણને શીખ આપે છે કે ઈશ્વરે દરેક માણસને અસાધારણ પ્રતિભા આપેલી હોય છે. આમ સામાન્ય વ્યક્તિત્વ ધરાવતી આ પ્રભાવશાળી નારીએ પોતાના જીવનને ભીતરી પ્રતિભાના જોરે મહેકાવ્યું હતું. એના પછીનો પ્રશ્ન છે કે દિવાળીબેન શ્રેષ્ઠ ગાયિકા હતા, આવું કેવી રીતે કહી શકાય? તો જવાબ છે કે લોક સંગીતની કોઈ પણ જાતની શાસ્ત્રીય તાલીમ વિના પોતાના પ્રતિભાના જોરે જે રીતે એ મહાન અને લોકપ્રિય ગાયિકા બની શક્યા એ બાબત જ આપણને સમજાવવા માટે પૂરતી છે કે દિવાળીબેન શ્રેષ્ઠ ગાયિકા હતા. લગભગ નિરક્ષર એવી આ નારીએ જે રીતે પોતાની સુર સાધના દ્વારા લોકપ્રિયતા મેળવીને દુનિયાના 15 જેટલા દેશોમાં પોતાના કામણગારા કંઠનો પરિચય કરાવ્યો તે તેમને શ્રેષ્ઠ ગાયિકા સાબિત કરે છે. આ કોકિલકંઠી ગાયિકાના બુલંદ અને મધુર કંઠે ગવાયેલા ગીતોને હજારો માણસની મેદની સ્તબ્ધ થઈને શ્રવણ કરતી. દિવાળીબેનની એક ખૂબી તો એ કે તેમને સેંકડો ગીતો કંઠસ્થ હતા. જ્યાં જ્યાં અને જ્યારે જ્યારે ગાયું ત્યારે ઉંમરને તાબે થયા સિવાય ગીતો ભજનોની મીઠાશ અકબંધ જળવાઈ રહી.
તેમનું ગળું સદાય બિનહરીફ રહ્યું. કોઈ પણ વ્યક્તિ દિવાળીબેનની ગાયકીની સંપૂર્ણ નકલ આજ દિન સુધી કરી શક્યું નથી. આ અર્થમાં તેઓ અજોડ ગાયિકા હતા. દિવાળીબેન રૂપી કોયલે બારે માસ ગાયું, જ્યારે ગાયું ત્યારે વસંત સર્જી દીધી. કેટલાક લોકગીતોને દિવાળીબેને અમર બનાવ્યા તો કેટલાક લોકગીતોથી દિવાળીબેન અમર થઈ ગયા. આમ ગરવા ગુજરાતની આ ગરવીલીની લોકગાયિકા શ્રેષ્ઠ ગાયિકા હતા. એના પછીનો પ્રશ્ન છે કે નીચે આપેલા વિધાનો કોણ બોલે છે તે જણાવો. પ્રકરણ 2. શેઠ તો મોટા દાનેશ્વરી નીકળ્યા. કોણ બોલે છે? તો કે ડોક્ટર. ડોક્ટર સાહેબ, અમે પૈસા આપી શકીશું નહીં. કોણ બોલે છે? તો કે ગામ લોકો. દાન એવી રીતે કરવું કે કોઈને ખબર ન પડે. આ વાક્ય ભીખા શેઠ બોલે છે. મારી મદદ વિશે કોઈને જણાવતા નહીં. કોણ કહે છે? તો કે ભીખા શેઠ. પ્રકરણ 5. એટલે જ તો હું સાપથી ડરું છું. કોણ બોલે છે? તો કે સોનલ. શેષશાયી વિષ્ણુનું ચિત્ર જોયું છે ને? કોણ બોલે છે? તો કે ભાઈ. એ વ્રત જે કરે તેને નાગ દેવતા સુખી કરે. કોણ બોલે છે? તો કે બા. એના પછી છે પ્રકરણ 8. કેરિયર બનાવવા માટે સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ. કોણ બોલે છે? તો કે મેરી. હું એકલો ક્યાં વડાપાઉં ખાઉં છું, તું પણ ખાઈ જ છે ને? કોણ બોલે છે? તો કે વિવાન. આજનો આપણી મીટિંગનો વિષય તો તમને ખબર જ છે ને? કોણ બોલે છે? તો કે શિક્ષક. આપણે સાયબર ગુનાથી બચવું જોઈએ, નહીં તો નુકસાન થાય. કોણ બોલે છે? શિક્ષક. આવી જ રીતે અમારા વિડીયો તમને સૌ પ્રથમ મળી રહે તે માટે તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.